સંઘર્ષ વિના મળેલી સફળતા લાંબા સમય સુધી ટકી શકતી નથી સક્સેસ અચીવડ વિદાઉટ સ્ટ્રગલ કેનોટ લાસ્ટ લોંગ જે માણસ શીખતો રહે છે તે કદી પાછળ નથી પડતો ધ મેન હુ કીપ્સ લર્નિંગ નેવર ફોલ્સ બિહાઇન્ડ જીવનમાં સાચો સાથે તમારો વિચાર જ આપે છે ઓનલી યોર થોટ્સ પ્રોવાઈડ ટ્રુ સપોર્ટ ઇન લાઇફ સમય કઠિન હોય ત્યારે ધીરજ સૌથી મોટું શસ્ત્ર બને છે વેન ટાઈમ્સ ટફ પેશન્સ બીકમ્સ ધ ગ્રેટેસ્ટ વેપન જે માણસ શાંત રહે છે તે પરિસ્થિતિને હરાવે છે ધ પર્સન હુ રિમેન્સ કામ ડિફીટ્સ ધ સિચ્યુએશન સફળતા માટે ભાગ્ય નહીં પ્રયત્ન જરૂરી છે સક્સેસ રિકવાયર્સ એફર્ટ નોટ લક જીવનમાં અંત નવી શરૂઆત લઈને આવે છે એવરી એન્ડ ઇન લાઈફ ન્યુ મહેનત નો રસ્તો લાંબો છે પણ અંતે પ્રકાશ જરૂર છે ધ પાથ હાર્ડ વર્ક ઇઝ લોંગ બટ દેર ઇઝ લાઇટ એટ ધી એન્ડ સાચું જીવન એ છે જે શાંતિથી જીવાય ટ્રુ લાઈફ ઇઝ વન દેટ ઇઝ ઇન પીસ જે માણસ હાર પછી પણ ઉભો રહે છે તે જ અંતે જીતે છે ઓનલી ધ મેન હુ સ્ટેન્ડ અપ ઇવન આફ્ટર જીવનમાં સાચી સમૃદ્ધિ સંતોષમાં છુપાયેલી છે ટ્રુ પ્રોસ્પેરિટી ઇન લાઈફ ઇઝ હિડન ઇન કન્ટેન્ટમેન્ટ જે આજે મહેનત કરે છે તે કાલે ગર્વ અનુભવે છે હી હુ વર્કસ હાર્ડ ટુ ડે ફીલ્સ પ્રાઉડ ટુ મોરો વિચાર બદલો અને જીવન પોતે બદલાતું જુઓ ચેન્જ યોર થોટ્સ એન્ડ સી યોર લાઈફ ચેન્જિંગ જે પોતાની સાથે સાચો છે તે દુનિયાથી કદી ડરતો નથી વન હુ ઇઝ ટ્રુ ટુ હિમસેલ્ફ ઇઝ નેવર ધ વર્લ્ડ જીવનમાં બધું મેળવવા કરતા સંતુલન રાખવું વધુ જરૂરી છે મેન્ટેનિંગ બેલેન્સ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ અચીવિંગ એવરીથિંગ ઇન લાઈફ મહેનત અને સમય સાથે ચાલશો તો સફળતા નિશ્ચિત છે ઇફ યુ મૂવ ફોર્વર્ડ વિથ હાર્ડ વર્ક એન્ડ ટાઈમ સક્સેસ ઇઝ સર્ટન જે માણસ ધીરજ રાખે છે તે સૌથી આગળ જાય છે ધ પર્સન હુ ઇઝ પેશન્ટ ગોઝ ધ ફર્દેસ્ટ જીવનમાં સાચો માર્ગ ધીમે ધીમે જ ખુલતો જાય છે ધ ટ્રુ પાથ ઇન લાઇફ ઓપન સ્લોલી આત્મવિશ્વાસ અને મહેનત મળીને અજય શક્તિ બને છે કોન્ફિડન્સ ઇન હાર્ડવર્ક ટુગેધર ઇન્વિન્સિબલ ફોર્સ જીતે છે જે ક્યારેય હાર માનતો નથી ઇન ધી એન્ડ ઓનલી દોઝ હુ નેવર ગીવ અપ વિન જીવનમાં આગળ વધવા માટે સૌથી પહેલા પોતાના મનની કમજોરીઓને ઓળખવી જરૂરી છે ટુ મૂવ હેડ ઇન લાઈફ It is first necessary to identify the weaknesses of one's mind. A man who is strong in his thoughts never gets defeated by the situation. Hard work is a language that success clearly understands. જીવનમાં શાંતિ જોઈએ તો બીજાની વાતો કરતાં પોતાના વિચારો પર કાબૂ રાખો ઇફ યુ વોન્ટ પીસ ઇન લાઈફ કંટ્રોલ યોર થોટ્સ વાઇલ ટોકિંગ અબાઉટ અધર્સ જે માણસ સમય સાથે શીખે છે તે સમયથી આગળ નીકળી જાય છે ધ મેન હુ લર્ન્સ વિથ ટાઈમ ગોઝ અ હેડ ઓફ ટાઈમ સાચી ખુશી એ છે કે જે છે તેમાં આનંદ અનુભવવો શીખી લો ટ્રુ happiness lies ઇન લર્નિંગ ટુ enjoy what યુ હેવ જીવનમાં મુશ્કેલી આવે ત્યારે જ આપણું સાચું સ્વરૂપ બહાર આવે છે આ true ફોર્મ comes આઉટ ઓનલી વેન દેર આર difficulties ઇન લાઈફ આત્મવિશ્વાસ વિના લીધેલું કોઈ પણ પગલું અધૂરું રહે છે એની સ્ટેપ ટેકન વિદાઉટ કોન્ફિડન્સ રિમેન્સ ઇનકમ્પ્લીટ જે માણસ પોતાના લક્ષ્ય પર વિશ્વાસ રાખે છે તે રસ્તામાં અટકતો નથી ધ મેન હુ બિલિવસ ઇન હિઝ ગોલ ડઝ નોટ સ્ટોપ ઓન ધ વે જીવનમાં બધું મળવું જરૂરી નથી પરંતુ શાંતિ મળવી જરૂરી છે ઇટ ઇઝ નોટ નેસેસરી ટુ હેવ એવરીથિંગ ઇન લાઇફ બટ ઇટ ઇઝ નેસેસરી ટુ હેવ પીસ મહેનત કરતા રહેશો તો પરિણામ એક દિવસ ચોક્કસ તમારી તરફ આવશે ઇફ યુ કીપ વર્કિંગ હાર્ડ ધ રિઝલ્ટ વિલ ડેફિનેટલી કમ ટુ યુ વન ડે જે માણસ પોતાની ભૂલોથી શીખે છે તે જ સાચી રીતે આગળ વધે છે ઓનલી ધ મેન હુ લર્ન્સ ફ્રોમ હિઝ મિસ્ટેક્સ ટ્રુલી મૂવ્સ ફોર્વર્ડ જીવનમાં સંતુલન રાખશો તો સંઘર્ષ પણ સહેલો લાગશે If you maintain balance in life, then even struggle will seem easy. Taking the right decision on time can change the direction of life. Only the person who accepts change can survive for a long time. जीवन में सादगी राखशो तो खुशी आप आपमे नजीक इफ यू कीप इन लाइफ हैप्पीनेस विल ऑटोमेटिकली कम क्लोजर साची क्लॉजर साकात एश्के में मन शांत राखी शक ट्रू स्ट्रेंथ इज देट यू कैन कीप योर माइंड काम इवन इन डिफिकल्ट टाइम्स जे मणस अंदर थी खुश छे तेने बाहर नी परिस्थिति तोड़ी शकती नहीं External circumstances cannot break a person who is happy from within. Don't be afraid to move forward in life, but choose courage. The value of hard work becomes clear with time. જે માણસ પોતાને રોજ સુધારે છે તે જીવનમાં કદી અટકતો નથી ધ મેન હુ લાઈફ જીવનમાં દરેક દિવસ નવી શીખ લઈને આવે છે એવરી ડે ઇન બ્રિંગ્સ ન્યુ લેસન્સ સફળતા એક સફર છે જે સતત પ્રયત્ન માંગે છે સક્સેસ ઇઝ અ જર્ની વિચ રિક્વાયર્સ કન્ટિન્યુઅસ એફર્ટ જે માણસ પોતાની કદર કરે છે દુનિયા પણ તેની કદર કરે છે ધ મેન જીવનમાં સાચું સુખ સંતોષમાં છુપાયેલું છે ટ્રુ હેપીનેસ ઇન લાઈફ ઇઝ હિડન ઇન કન્ટેન્ટમેન્ટ જે માણસ સમયનું મૂલ્ય સમજે છે તે જીવનને સાચી રીતે જીવે છે The person who understands the value of time lives life truly. There will be challenges in life, the question is how strong you will be. The true understanding is that everything is not under your control. મહેનત અને ધીરજ સાથે ચાલશો તો રસ્તો ખુદ બની જશે ઇફ યુ મૂવ વિથ હાર્ડવર્ક એન્ડ પેશન્સ ધ ધીલ બીકમ યોર ઓન જીવનમાં આગળ વધવા માટે ભૂતકાળ છોડવો ખૂબ જરૂરી છે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ લીવ ધ પાસ્ટ ટુ મૂવ ફોરવર્ડ ઇન લાઈફ